હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે મિત્રો સફરે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે, જો આવેલું છે આપણે દ્વારકાની પાસે, દ્વારકાથી 10 કિલોમીટર થાય છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણે નાગેશ્વર ધામ, ત્યાં આગળ આવેલા છે nageshwar Mahadev બિરાજમાન થયેલા છે. ત્યાંના આપણે તો દર્શન મિત્રો કરવાના છે. તો ચાલો મિત્રો, આજ તમને આપણે દર્શન કરાવીશું નાગેશ્વર મહાદેવના. તો અહીંયા મિત્રો જવા માટે આપણે સ્થળનું નામ કહેવાય છે dwarka van. દ્વારકાવનમાં બિરાજમાન છે નાગેશ્વર મહાદેવની જ્યોતિર્લિંગ છે. મિત્રો, આ તમે જોઈ શકો છો આપણે મહાદેવની મૂર્તિ છે, જો કેટલી મોટી વિશાળ છે. જો એની સામે માણસ ઊભા રહે તો હાવ નાના એવા દેખાય. તમે જોઈ શકો છો કેટલી છે એ મોટી અહીંયા. મિત્રો, અહીંયાથી આપણે જવાનું છે મોગલ ધામે, અને મોગલ ધામે જઈને આપણે ત્યાં તમને મોગલમાના દર્શન કરાવીશું, જ્યાં આવેલું છે મોગલધામ. તો ચાલો મિત્રો, હવે આપણે ફરી મળીશું. તો આ મિત્રો મોગલધામ છે, જ્યાં જન્મભૂમિ છે મોગલમાની, અને આ આવેલું છે આપણે dwarka પાસે જ આવેલું છે. દ્વારકાથી 5 કિલોમીટર થાય છે અને ભીમરાણા ગામ પાસે છે. તો તમે દર્શન કરી શકો છો મોગલમાના, કરી લો મિત્રો. તો મિત્રો, અહીંયાથી આપણે જવાનું છે હવે dwarka. દ્વારકાના આપણે દર્શન તો તમને નહીં કરાવીશું દ્વારકાધીશના, કે ત્યાં આગળ કેમેરા કોઈ વસ્તુ એલાઉડ નથી લઈ જવાનું અંદર. તો ચાલો મિત્રો, તમને હું બહારનો નજારો ત્યાંનો બતાવી શકતે. ત્યાં સુધી આપણે ત્યાં મળશું dwarka. મિત્રો, આ અમારો દ્વારકાનો રૂમ છે જે અમે રાખેલો છે, તમે જોઈ શકો છો. માં આરામથી 10થી 15 જણ માણસ આવી શકે છે, રહી શકે છે.
મિત્રો, આ દ્વારકાની બજાર છે, તમે જોઈ શકો છો. મંદિર પાસેનું જ છે આ બધું. પણ આપણે મંદિરમાં અંદર કેમેરા, ફોન, પર્સ એવું કોઈ વસ્તુ અલાઉડ નથી અંદર લઈ જવા માટે. તો આપણે મિત્રો અહીંયા મૂકીને જ જવાનું છે બહાર જ તે, અથવા લોકરમાં મૂકીને જવાનું છે. એટલા માટે તમને દ્વારકાના દર્શન કરાવી શકીશ નહીં હું દ્વારકાધીશના. તો મિત્રો, તમે ભીડ જોઈ શકો છો અત્યારે કેટલી થઈ ગઈ છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. અંદર પણ તમે જોઈ શકો છો અંદર કેટલી ભીડ છે, કેટલી લાઈન લાગી છે. અને અત્યારે ગેટ બંધ છે, ગેટ ખુલશે એટલે આપણે અંદર જવાનું છે મિત્રો. તો એટલા માટે આપણે પહેલાં ફોનને લોકરમાં મૂકી આવીએ, પછી આપણે દ્વારકાધીશના દર્શન કરવા અંદર જઈશું. આ મિત્રો સામો દેખાય છે જે પુલ, એનું નામ છે sudama setu. અત્યારે બંધ કરી દીધેલો છે, ત્યાં કોઈ જતું નથી. અને આ છે મિત્રો gomtighat છે દ્વારકાનું, દરિયા કિનારાનું. ત્યાં આગળ આપણે અત્યારે બોટિંગ કરવાનું છે, બોટિંગમાં જવાનું છે, ફેરો મારવાનો છે બોટમાં બેસીને. તો ચાલો મિત્રો, આપણે બોટિંગનો આનંદ લઈશું. મિત્રો, બોટિંગમાં બેસવાની મજા જ કંઈક ઓર હોય છે, મજા જ એવી આવે છે. તો પહેલી વાર બેસો તો તમને ડર પણ લાગે છે બેસવાનો, કે બોટ છે એ રીતના ડોલતી હોય છે, હલતી હોય છે એટલા માટે. મિત્રો, આપણે તો ઘણીવાર બેસેલા છીએ એટલે આપણને ડર લાગતો નથી. તમે જોઈ શકો છો નજારો બોટિંગનો કેવો લાગે છે. બોટમાં બેસીને આનંદ લેવાની મજા આવે છે મિત્રો.
મિત્રો, દ્વારકાથી આપણે હવે આવી ગયા છીએ હર્ષદ ગામે. ત્યાં આગળ છે હરસિદ્ધિ માનું મંદિર. ત્યાં પણ મિત્રો ફોટા કે વીડિયો અલાઉડ નથી, એટલા માટે આપણે ઉતાર્યું નથી. તો મિત્રો, ફરી આપણે જ્યારે આવીએ ત્યારે તમને દર્શન કરાવીશું કે પહેલાં આપણે ફોનને લોકરમાં આપણે મૂકી આવ્યા હતા એટલા માટે. અને આ છે મિત્રો હરસિદ્ધિ મંદિર પાસે આવેલું છે બીચ છે, તો દરિયાની ખાડી છે મિત્રો, પાણી સ્થિર રહે છે, મોજા કે એવું કંઈ આવતું નથી દરિયાની જેમ. પણ મિત્રો અહીંયા નાહવાની મજા આવે છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.